કેમ નેટ આવતું હોય?
હે, એમને આવતું હોય. ક્યાં લાઈવ આવે?
આવતું હશે.
લાઈવ નો આવતું હોય. આ બાજુ જાય. હા,
આ હેઠો બે થાકી રહ્યા.
બેહી જાઓ, બેહી જાઓ. હું બધા યુટ્યુબ માં ચડાવી દઈશ તમારે.
આમાં ઓલી ગીત ઓલી અલગ છે હો. જો યાર.
હા,
ચિંતા વિઘ્ન વિનાશિની કમલાસની વિષભુજાળી માત સુવાહિની, માત દુર્ગા કહેજો ને
કોને ફોન?
એમાં ચતુરાઈથી ચિતરેલ એ માં તોળા ચાપલા, મારી બાઈ તોડે બારણે બાધા, એમાં હોય એમાં હોય તઈ જોગુણ માં તોરણ ગુરજો ને સુણ ગણેશ રાજ શૃંગારી કે અનજન સદા જાત કૈલાસ, એ જોને કરત કરત એ શું તાંડવ નૃત્યસી, એ જન વીરે કૃષિ હિત જા. તરણેતરના આજ મેળામાં ઋષિ પાંચમના દિવસે ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં સાહેબ વર્ષોથી અમે મેળા કરતા આવીએ છીએ. એમાંય આવું ભવ્ય આયોજન પાંચમનું તરણેતર ગ્રામ પંચાયત દ્વારા તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત છે. એવા જ અમારા આદરણીય શ્રી અજુભા રાણા સાહેબ અહીંયા ઉપસ્થિત છે. તમામ ગામ સમસ્ત ગામના આગેવાનો સાહેબ, મેળો કરવા આવેલ તમામ મિત્રો સાહેબ, અમે કલાક બોલીએ, બે કલાક બોલીએ, ચાર કલાક બોલીએ, પાંચ કલાક બોલીએ, પણ સમયને માન આપી અને જે બોલે ને સાહેબ એનું નામ કલાકાર કહેવાય, એનું નામ કલાકાર કહેવાય. ઘણું બધું બોલવું છે આજ ભગવાન શિવજીની આરાધના. આદરણીય રાણા સાહેબ બેઠા છે એટલે હું કહું અજુભા, અમે હું જ્યારે ચોથું ભણતો સાહેબ, સાંભળજો એક જ મિનિટ આપને કહું પછી મારી વાત ચાલુ કરું. હું જ્યારે ત્રીજું ને ચોથું ધોરણ ભણતો ત્યારે બાપાએ પચાસ રૂપિયા ત્રણ દિને આપ્યા હોય, ત્રણ દિને પચાસ રૂપિયા વાપરવાના આપ્યા હોય, એમાં થાનથી આવવાનું, થાન જવાનું, મેળામાં બેહવાનું, ચકડોળ ચકોડી, પૈસા ખૂટે એટલે આ મેળામાં આ સ્ટેજમાં હું અહીં સાંભળવા આવતો. એ વખતે આદરણીય ભીખુદાનભાઈ, પ્રાણલાલભાઈ, દિવાળીબેન ભીલ, હાજી રમકડું ઉસ્તાદ હોય અને ભારતીબેન વ્યાસ, આ બધા જ જે ઠીમ ઠીમ કલાકારો છે, મોટા સાહેબ એને સાંભળતા અમને શોખ કરો કે અમારે કલાકાર થવું છે, અમારે માણા વચ્ચે બોલવું છે. પણ સાહેબ સ્ટેજ ક્યાં? ત્રીજા ચોથા ધોરણમાં હું જ્યારે ભણતો ત્યારની વાત કરું છું સાહેબ. એક વખત મેં એવું યાદ કરેલું કે હે ભોળાનાથ, હે તરણેતર મહાદેવ બાપ, જો હાચા દિલથી હું તારા દુનિયાના પડમાં અમે પ્રોગ્રામ કરીએ છીએ, પણ ઘરના આંગણે અને તરણેતર જે પ્રોગ્રામ કરવો ને સાહેબ, મારો જન્મ થાનમાં છે અને હું થાનમાં રહું છું સાહેબ, એટલે એમ કહું કે ભગવાન ભોળાનાથની સાહેબ કૃપા હોય તો જ આ શક્ય છે, નકર શક્ય નથી સાહેબ. પણ હાચા મનથી તમે ભગવાન ભોળાનાથની આરાધના કરી હોય, તમારી કુળદેવીની આરાધના કરી હોય, તમારા માતા પિતાની તમે સેવા કરી હોય, તમે ધારો ને સાહેબ એ તમે દુનિયાની માલિકા કરી શકો. બાકી સાહેબ મારા ને તમારાથી એક તણખલું ન તૂટે. એવી મારે આજ ઘણી બધી વાતો કરવી છે, લોક સાહિત્યની વાતો કરવી છે, ચારણી સાહિત્યના સપાખરા, દોહા, છંદ, જે કાંઈ મા ભગવતીની કૃપાથી હું કાલાવાલા કરું છું. હવે જે છે ને સાચી મજા છે ને હવે છે જેટલા બિરાજમાન છે બધા જ કલાકાર. ભાઈ શ્રી ઉદયભાઈ ગઢવીએ બહુ સારું સંચાલન કર્યું. અમારે જુવાન ગોવિંદભા ગઢવી સાહેબ, એના નાના બાપુ એટલે આજની તારીખમાં એકસો ને દસ વર્ષ છે એમના નાના બાપુ. અને અમારે લાભા બાપુ, લાભા બાપુ ભાષણિયા એમના આ ઈ પપૌત્ર થાય છે સાહેબ. તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો સાહેબ. અને તમામ સાજિંદા સાહેબ બધા જની નાની ઉંમર છે પણ બહુ સમજદારીથી વગાડે છે. એવા બધા ઉસ્તાદને મંજીરાના માણીકર અહીંયા ઉપસ્થિત છે. બધા જ મિત્રોને આપણે વધાવી લઈ. પણ હવે ભગવાન શિવજીના સાનિધ્યમાં બધા જ આપણા ડાયરો અહીંયા ઉપસ્થિત છે. બાપાલાલ બધા આપણે ઉપસ્થિત છીએ. ભગવાન શિવની આરાધના અમારે દુનિયાના પડમાં સાહેબ છે કે જેને કહેવાય દ્વારકાથી લઈ અને નાગપુર સુધી અને છેક ફોરેન સુધી અમે પ્રોગ્રામ કરીએ છીએ, પણ ઘરના આંગણે જેને કહેવાય તરણેતર મહાદેવના આંગણે જે જેને કહેવાય જે દાદાના આ સેવાનો અને જે નામ લેવાનો જે અમને મોકો મળ્યો છે સાહેબ, એ તરણેતર ગ્રામ પંચાયત દ્વારા અમારે આદરણીય શ્રી અજુભા રાણા સાહેબ, રાણા પરિવાર અને તમામ ગ્રામજનો ભગવાન શિવજીની એવી આરાધના. મહારાજ રાવણ સાહેબ, જેની પાસે હોનાની લંકા હતી, ઈ રાવણ ભગવાન શિવજીનો સાહેબ પરમ ઉપાસક. આ સ્ટેજ ઉપરથી ભગવાન શિવજીની આરાધના દેખાય છે. થઈ સાંભળજો, સાંભળવા હું શબ્દોનો માણસ છું, બધું જ આવશે પણ શબ્દ આપને વધારે સંભળાવીશ. જટાટ વિગ લજ્જલમ પ્રવાહ પાપી તસ્સ લૈંગ લંગ લંબ લંબિ તોંગ જંગ તુંગ બાલિકમ ડમટ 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 નિનાદ મર્દ મર્મયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ જટાકટાહ સંભ્રમમ ભ્રમમ નિલિપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજ માન મૃદલી દગા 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 જ્વલમ લલાટ પટ્ટ પાવડે ક્ષૌર ચંદ્ર શેખરે હૃદય પ્રતિક્ષણમ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધ બંધુરમ સુર જગત સંતતિ પ્રમોદ માન માનસ કૃપાકટાક્ષ ગૌરણે નિરુદ્ધ દુર્ગભયપતિ કચિત ગંબરે મનોવિનોદ મેતુ વસ્તમે જટાભુજંગ પિંગલ સ્ફુરત ફણા મણિ પ્રભા કદમ કુંકુંદ્રવા ફલિત દીપ વિદ્રુમુખે મદાંતુ સુંદ ગુત્તરીય મેદુરે મનોવિનોદ મંદ બુધમ વિવર્ત ભવત ભરતરી સહસ્ર લોલો પ્રભુ શેષ લેખ શેખરમ પ્રસન્ન તોમ તોમ નેતિ પિંગ દંડ રેખ ભૌમ જંગ રાજ માલિકા જગત રાજ ચોટકા શ્રી ચિરાય જાયતમ ચકરો મંતુ શેખરમ લલાટ તત્વરા જલદ ધનંજય સ્ફુરિન વહ નિબિત પંચસાયકમ નમ્ન લિપિ નાયકમ સુધા મયુખ લેખયા ગુરાય માન શેખરમ મહાકપાલી ચંમદય સર્વદુટાળ મસ્ત મહંકરાળ કાળ ભટ્ટિકા દગા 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 જુરંગ ધનંજય હુતિ કૃત પ્રચંડ પંચ સાયક ધરા ધરંગ નંદિની કુજાગ્રી ચિત્ર પત્રંગ પ્રકલ્પનેક શિલ્પની ત્રિલોચને રતિર્મવ નવીન મેઘ મંડલે નિરુદ્ધ દુર્ગરત પ્રહ ગુરુ નિશિત નીતિ મહા પ્રપત પંચ ગંધરમ નિલિપ નિર્ઝરી ધરતનુત કૃતિ સુંદર કલા નિધાન મંદુરમ શ્રીય જુગમ ધરંધરમ પ્રફુલ્લ લૈન ભંગ જમ પ્રપંચ કાલી મ પ્રભા વિટપી કંદ કંદ લઈ રુચિ પ્રબંધ કંદરમ સ્મરછિદમ પુરછિદમ ભવછિદમ મખછિદમ ગતછિદમ કાંછિદમ તમંત કાંછિદમ મુજે યખર્વ સર્વ મંગલા કલા કદમ મંજલી મશપ્રવાહ માધુરી ભુજંગ રામ ગમ તમ સ્મરાંતકમ ભુરાંતકમ ભવાંતકમ મખાંતકમ ગજાતકાંતકમ તમાંતકાંતકમ મુજે જય તદ વિભમ બ્રહ્મ મસ્વસ દિનકમત ગાલ ભાલ હવ્યવટ અને ધીમે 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 ધ્વન મૃદંગ મંગલમ ધ્વનિ કર્મ પ્રવર્તિત પ્રચંડ તાંડવોહમ શિવમ, પ્રચંડ તાંડવોહમ શિવમ, પ્રચંડ તાંડવોહમ શિવમ જેને કહેવાય. આ ભગવાન ભોળિયો નાથ છે. ભોળાનાથની આરાધના કરવી છે. જ્યાં જ્યાં આપને મોજ આવી આ આપ હાકલા પડકારા કરતા રહેજો સાહેબ. આપ જ્યાં કહેશો ત્યાં સુધી આ કાર્યક્રમ ચાલુ છે. અહીંયા સુરવીરતાની વાતો થશે, દાતારીની વાતો થશે, અહીંયા મર્દાનગીની વાતો થશે, અહીંયા અવનવી સંતોની ભૂમિની આ પાતાળ ભૂમિ જેને કહેવાય કે આ પાતાળ ભૂમિમાં તો જેનો સાહેબ કંઈક પુણ્ય કર્યા હોય છે સાહેબ, એના જન્મ થાય. હું તમે પુણ્ય કરીને આવ્યા છો તો આ પાતાળ ભૂમિની માલિકા હું તમે અહીંયા ઉપસ્થિત થયા અને ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં હું તમે અહીંયા ઉપસ્થિત થયા. ભગવાન ભોળાનાથના આરાધના ત્યારે મારી દુઃખ હરણે કોણ દેવી, ઓનમાં તું કરનન કરને સહાય, એ મણિધર જગમાં તું જોગણી.